નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું બનાસ તક ન્યૂઝ નેટવર્કમાં. હું છું તમારી સાથે દેવરાજ ઠાકોર અને આજે બનાસકાંઠા જિલ્લાના વજાપુર ગામે જે અંદાજે દસ જેટલા ખેડૂતો સાથે છેતરપિંડી થઈ, ત્યારે અહીંયાના ખેડૂતો સાથે જે ટ્રેક્ટર લઈ લેવામાં આવતા અને ટ્રેક્ટરનો ખરીદી કરવામાં આવી હતી, ત્યારે આ ટ્રેક્ટરના હપ્તા ના ભરતા અહીંયા બેંક દ્વારા અહીંયા તપાસ કરવામાં આવતા અહીંયા ખેડૂતો ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે અહીંયા વધુ માહિતી આપણી સાથે જોડાયા છે, એ નજીક આવી જઈશું. જે પહેલાં તો આપનું નામ આપશો.
હાજી, પરમાર કાંતિભાઈ ભવાનભાઈ, વજાપુર જૂના.
હમ
હાજી, મારા મારા નામે બોલેરો આ લોકોએ લીધો છે.
હમ
રાકેશભાઈ ગાંડાભાઈ પટેલ મહેસાણાના રહેવાસી છે અને સુરેશભાઈ ગોકળભાઈ રાઠોડ ગોલપ નેસડા નેહડાના ગામના વતની છે, તે મહેસાણા રહે છે.
જી
વરધાભાઈ ઉર્ફે ધવલકુમાર પ્રેમાભાઈ રાઠોડ એ પણ નેસડાના ગામના છે અને રહે છે મહેસાણા. બે હરેશભાઈ ગોકળભાઈ રાઠોડ એ પણ નેસડાના છે, એ પણ મહેસાણા રહે છે. હાલ આ લોકોએ મારા ઉપર ફ્રોડ કર્યું છે. મારા નામે બોલેરો ગાડી લેવડાવી છે. ગાડી લઈ જઈ અને મને બોલી કરી હતી કે તમને ચાલીસ હજાર રૂપિયા રોકડા આપશું મહિને અને તમારો હપ્તો પણ અમે ભરીશું. આ રીતે મારે મને છે મારા સાથે આવી રીતે ફ્રોડ કરી અને ગાડી લઈ ગયા છે. હવે હપ્તા ભરતા નથી, હપ્તા નથી ભરતા એટલે ચોલા ફાઇનાન્સવાળા, બેંકવાળા અમારે ત્યાં અવારનવાર ધક્કા ખાય છે અને અમારે દબાણ કરે છે. તો હવે અમે ક્યાંથી હપ્તા ભરીએ? આ લોકો અમારી કને બોલી કરીને છેતરપિંડી કરીને લઈ ગયા છે. તો હવે આ રીતે અમારે ચોલાવાળાનું દબાણ છે. આ લોકો જે લઈ ગયા છે, ફ્રોડ કરી ગયા, એ લોકો અમને કોઈ જવાબ આપતા નથી કે ચાર પાંચ હપ્તા ભરીને રહેવા દીધું છે, એના પછી કોઈ જવાબ આપતા નથી સારો. તો હવે અમે પોલીસ સ્ટેશન ભાભર ખાતે અમે ફરિયાદ એફઆઈઆર નોંધાવી છે. તો અમારી માંગણી એ છે કે અમને પૂરો ન્યાય મળે અને આ લોકો ઉપર કડક ને કડક કાર્યવાહી થાય.
જેવા ફ્રોડ કર્યો તો તમારે કોઈ ઓળખીતા હોય તો તમે કોઈ પણ ઓળખાણ વગર કેવી રીતે અમને વિશ્વાસ કર્યો?
હવે હું આ ગામનો વતની છું. અમારા ગામના મકવાણા ભાઈઓ છે, અમારા ખેડૂતો, એમના સંબંધી હતા, એટલે અવારનવાર અહીંયા હું આવીને બેસતો એટલે એ લોકોના ઓળખાણથી અમને ખબર પડી કે આ લોકો એમના સંબંધી છે ને અમારા ઉપર ખોટું નહીં કરે. એ રીતે અમે ભોળવાઈ ગયા.
અંદાજે કેટલા વાહનો તમારા નામ ઉપર થયેલા?
મારા નામે એક બોલેરો ગાડી છે અને અનેક અન્ય ખેડૂતો ઉપર, અન્ય ખેડૂતોના દસ ટ્રેક્ટરો લીધા છે એ લોકો ઉપર.
દસ ટ્રેક્ટર.
હા, હાજી
તો અત્યારે એ લોકો શું હવે જવાબ તમે રજૂઆત કરી?
હાજી, એ લોકોને અમે રજૂઆત કરી પણ કોઈ જવાબ જ આપતા નથી સારો, અને અમને ધમકાવે પણ છે.
શું કે શું કે
અમાને એવી રીતે ખોટી કે તમારે જે થાય કરી લો, હા, અમે ટ્રેક્ટર તમારું સાધન નહીં આપીએ.
ઠીક. તો અહીંયા આવી જશો નજીક. શું નામ છે તમારું?
મારો મકવાણા શિવાભાઈ તેજાભાઈ છે, ગામ વજાપુર જૂનાનો વતની છું, ભાભર તાલુકો. મારા મેં પદને ટ્રેક્ટર મેસી પિસ્તાળીસ હોર્સપાવરનું લીધું છે, દસ પોત્રીસ, ભાભર શોરૂમમાંથી ખરીદી કરી હતી. એક લાખ રૂપિયા એમને ડાઉન ભર્યું હતું. વત્તા એમણે મને લાલચ આપી હતી કે તમને અમે મહિને ચાલીસ હજાર રૂપિયા આપીશું અને તમારા રેગ્યુલર હપ્તા ભરીશું. પહેલો હપ્તો મારો બાઉન્સ કર્યો એટલે એમને હપ્તો ના ભર્યો, એટલે મેં મારી ભેંસ વેચી, છોકરા દૂધ વગર કાપી કરી અને મેં મારો ત્રીસ ઓગણત્રીસ હજાર રૂપિયા હપ્તો બાકી તો મેં મારો ભર્યો. બીજો હપ્તો આવ્યો એટલે મેં એને કન્ફર્મ કર્યું, એટલે મને એને જે રીતે ગાળો કાઢવા માંડી, હું તારો બાપ છું, તારા થાય કરી નાખ. પછી અમે ચોલા ફાઇનાન્સવાળા પ્રેશર આપવા માંડ્યા કે તમારી જમીન માથે બોજો પાડી દઈશું. પછી અમે ભાભર અમે દસે ખેડૂતો અગિયાર ખેડૂતો મળી અને એફઆઈઆર દાખલ ભાભર તાલુકામાં કરી પીએસઆઈને. પીએસઆઈએ કીધું કે તમને તમને ન્યાય સાચો મળશે એવી અમે તપાસ કરીશું. અને અમે સરકાર આગળ પ્રાર્થના કરતા હતા કે ખેડૂતો સાથે આવો અન્યાય થયો છે તો આનો કડકમાં કડક સજા થાય. ધવલભાઈ અને રાકેશભાઈ અને સુરેશભાઈ, મેન ધવલભાઈ મેન રાકેશભાઈ અને સુરેશભાઈ આમાં છે અને ત્રીજા નંબરમાં ધવલભાઈ આવે છે. મેન પટેલ છે રાકેશભાઈ, એ છેતરવામાં બનાસકાંઠામાં પહેલો નંબર છે છેતરપિંડીમાં.
જે હવે તમારી સાથે છેતરપિંડી થઈ, તમારી સાથે ફ્રોડ થયો, તો કેવી રીતે તમને એના વિશેની જાણ પણ ના થાય?
અમને અમારા સગા હતા એટલે અમને એમ હતું કે અમારો સગો આવો દગો નહીં કરે. આ મને ખબર નથી કે મહેસાણાનો વ્યક્તિ અહીંયા ભેગો છે, પણ પછીથી ખબર પડી કે મહેસાણાનો વ્યક્તિ આના સંગાથે ભેગો છે. પછી તો અમે ઘણી કાર્યવાહી કરી પણ કોઈ અમારો પતો પડતો નથી, નથી અમારો સાધનનો પતો પડતો કે નથી લોનની ભરપાઈ કરતા.
અંદાજે કેટલો સમય થયો છે?
અંદાજે લગભગ દોઢ વર્ષ થયું છે. અમારા માથે બે હપ્તા ચડી ગયા છે.
દોઢ વર્ષ થયો.
એક તો મેં અમારે ઘરનો ભર્યો છે અને બે હપ્તા અત્યારે ચડી ગયા છે માથે.
એ લોકો હવે શું કામ કરે અત્યારે, કઈ કંપની?
એ કંપની નથી, કોઈ પતો જ નથી ક્યાં છે, મહેસાણા રહે છે એવું ખબર છે. હમ
મહેસાણા. એટલે એ લોકો અહીંયા આવીને તમારી સાથે કેવી રીતની વાતચીત કરી હતી?
અમારા સાથે અહીંયા એવું કીધું કે અમે તમારા રેગ્યુલર હપ્તા ભરશું અને તમને જ્યારે ટ્રેક્ટર છૂટું થશે ત્યારે ટ્રેક્ટર તમને પરત પાછું સોંપશું. અને ભારતમાલા રોડનો પ્રોજેક્ટ હતો, ભારતમાલા પ્રોજેક્ટનું કહીને અમને લઈ ગયા હતા કે ભારતમાલા રોડનો અમે કોમ રાખ્યો છે મોટો, એમાં કે અમારે લઈ જવું છે, નકા અમે હગાથી દગો ના કરાય એવું અમારથી બંધાણ્યા હતા. પણ આ તો ફ્રોડ કર્યો કેવરાય.
જે આપણે સાથે એક દાદા પણ છે, જે હરેશ ઠાકોર છે, જે જે દાદા શું કહેશો, આટલો ખેડૂત સાથે આટલી છેતરપિંડી કેટલી યોગ્ય?
હાજી હા, અમે વજાપર ગામના દુદાભાઈ મલાભાઈ વજાપરના, અમે દસ ખેડૂત હતા. મારો હગો ભાણેજ હતો અને ભાણેજે કીધું કે બા તમારા માટે અમે આ નહીં કરા, તમારા ભાણેજ છે હગા. એક મારો ભાણેજ જમાઈ હતો પણ મારે મામાના છોકરાનો છોકરો ભાઈ થતો હતો. મારા હાથ દાબ્યા પગ દાબ્યા, હું ટ્રેક્ટર હાલતો તો મારા બે ટ્રેક્ટર લઈ ગયા, એક મેસી ને એક કયું ભાઈ આયસર, આ બે લઈ ગયા. એ ગોકળભાઈ ભાઈ સુરાભાઈ ગોકળભાઈ, હરેશભાઈ ગોકળભાઈ અને સુરાભાઈ પ્રેમાભાઈ મારો હગો ભાણેજ, ઓલા મારા ભત્રીજા. આ અહીંયા કીધું ને અમારે ટ્રેક્ટર રાકેશભાઈ ગાંડાભાઈ, આ પોતાના મેન શેઠ, આયા થઈને મારે ખેતરે આવી હાથ પગ દાબીને મારા ટ્રેક્ટર બે લઈ ગયા. મારી સહીઓ લીધી, સહીઓ લઈને મને છેતરપિંડી કરી. અમે તમને અમુક મહિને આટલા પૈસા આપશો. મને કીધું મારા છોકરાને કીધું, મને કીધું નહીં, બરાબર. મેં સહીઓ કરીને આલ્યો, એક ટ્રેક્ટર પાછું આપ્યું છે ત્યાંથી કે અમે એક મહિનો દોડ્યા ટ્રેક્ટર બચ્યા અમે ત્યાંથી કે ભાઈ માણચીથી, માણચીથી લાલાભાઈ સમનાજી પટેલ સોલંકી એમના ઘરથી અમે ગયા ને એણે અમને પેસર આલી સમનાભાઈએ ભાઈ લાલાભાઈએ કે તમે અમારી ઘરે કેમ આવે, પચાસ હજારના ટ્રેક્ટર ખરીદ્યા છે.
પચાસ લાખના પચાસ લાખના ટ્રેક્ટર ખરીદ્યા, તમારે આપવાની જરૂર નથી, એક ટ્રેક્ટર તમારું પાછું આપશે. મારું ટ્રેક્ટર પાછું આપ્યું એટલે ટાયર લીધાના, હુક લીધેરી, મોલ્યું બમ્ફર લીધેરું, છેલ્લી પલેટો લીધેરી. મારા છોકરા બે ગયા હતા, હીરાભાઈને પેથાભાઈ, પેથાભાઈ મશરૂફભાઈ, હીરાભાઈ દુધાભાઈ. પાછળ માણા ચાર પાંચ જણા ધોકા લઈને ઉભા રહ્યા છે કે જો આ ટ્રેક્ટર લેવા આવવાનું તમે બોલશો ને બીજું તો અમે તમને મારશું. ટ્રેક્ટર બીરા લીધું, આણે કીધું કે મારા ટ્રેક્ટરને ટાયર નથી, બમ્ફર નથી, પછી હાથે કેટલું હુક નથી. તો કે એ છે એ હું આમાં શેઠિયા ભરશે, એ તમારે જોવાનું નથી. એમ કહીને લાલાભાઈએ અમને બીવરાયા અને ટ્રેક્ટર લઈને હવે નીકળ્યા. એટલે જાતડા પાટીએ આવ્યા અને ટ્રેક્ટર વાળ્યું દિયોદર પોલીસ સ્ટેશન સામું. એટલે વસમાં લાલજીભાઈ પટેલ હોય ગમે તે હોય શોરૂમવાળા, એ કીધું કે એમને લાલાભાઈએ ફોન કર્યો, લાલાભાઈ પટેલે એણે કીધું કે ભાઈ તમારું ટ્રેક્ટર આવે હરું, તમારું ડાઉટ પણ ભરેલ નથી, તો તમે ટ્રેક્ટર લઈ લો. એ પાંચ દસ જણા છોકરા સામે ઉભા રહ્યા છે. અમારા છોકરાને બીવરાયા ટ્રેક્ટર લઈને લાલાભાઈ અને ભગાભાઈ, વીરાભાઈ ગાગોલના પટેલ, આ બે ચાર જણા પાંચ દસ જણા બીજા લઈને ટ્રેક્ટર લઈને જતા રહ્યા. પાંચસો રૂપિયા છોકરાને ભાડું વાલ્યું, ખોટું ના બોલે મારાથી, ભાડું વાલીને પાછા ઘરે વહેતા કર્યા. છોકરા ઘરે આવ્યા એટલે આવી રીતનું ગંભાણ કર્યું. અમારો કોઈ મનન માન્ય થતો નથી. હાલવા મેલવામાં કાંઈ અમને આલ્યો નથી, ટ્રેક્ટરનો હપ્તો ભર્યો નથી, ટ્રેક્ટર છોકરા માળા લઈ ગયા છે. અમે અને બેંકવાળા તેડો આવ્યા, બેંકવાળા લઈને ગયા. એટલે બેંકવાળા આગળ ના પાડ્યો, અમે ટ્રેક્ટર નથી લાવીને દબાણ આલી, પછી થોડુંક ધબાલ કરી. એટલે ભગાભાઈ ભાઈ વીરાભાઈ બોલ્યા કે ટ્રેક્ટર એમને ખેતરે પડ્યું છે, તમે કોઈ ધમાલ કરશો નહીં. પણ આમાં મોટા મોટું ગંભાણ તો એક જ લાલાભાઈ સમનાજી પટેલ સોલંકી, આ એનું મોટું ગંભાણ કે પચાસ લાખનો ટ્રેક્ટર ખરીદ્યા અમારા ગરીબાના અને મને હતાડી દીધી. એણે બીજે વેચી મારી. અમે ભારતમાલા રોડમાં આલ્યા હતા, કાંઈ વેચવા નહોતા આપ્યા. આ વેચવામાં મને કીધું કે ભારતમાલા રોડમાં અમે ટ્રેક્ટર આલ્યા છે, અમે તમને મહિને આટલા આટલા પૈસા આપશું અને અમારે તમે અમારા પોતાના છો, તમારાથી દગો કરશો નહીં. આવા છેતરીને લઈ જશે. આનો સરકાર કાંક અમારું કાર્યવાહી કરે અને આની કડક કાયદો કરે. અને પીઆઈ સાહેબે પણ મને કીધું કે તમારો કડક કાયદો થઈ જશે, અમે આ તમારા માટે તૈયાર છે.
હવે જે આ ભારતમાલા રોડમાં ટ્રેક્ટર જે તમે આપ્યું હતું એ કેવી રીતના આપ્યું હતું?
એ લોકો એવું કહીને લઈ ગયા હતા કે અમે તમને ભારતમાલા રોડમાંથી ટ્રેક્ટર લઈ ગયા હતા એટલે લોન પૂરી થશે એટલે તમારા ટ્રેક્ટર અમે પાછા હાલશે, બરોબર. અને કોઈ તકલીફ થશે કે એક્સિડન્ટ વેક્સિડન્ટ કોઈ તકલીફ થશે તો જવાબદારી અમારી કે રહેશે, એવું કહીને લઈ ગયા છે. હવે એ લોકો એમ કહે છે કે ટ્રેક્ટર નથી હાલવા, જે થાય તમે તારે અમારો દેહ ઉખાડો એ ઉખાડે લેતો, એવું કહે છે એ લોકો, બરોબર. અમે ત્રીસ હજાર રૂપિયા ભાડો મહેસાણા ભાજો છે અહીંયા કંતાઈ થઈ. હવે અમે સરકારને એવી અપીલ કરા હતા કે અમારા ટ્રેક્ટર પરત આલે અને અમારી લોન પેડઅપ કરાવે, લોન પેડઅપ કરાવીને અમારા ટ્રેક્ટર પાછા આલે, એવી સરકાર કને નર્મ અપીલ છે.
હવે જે જે લોન કરી તમે એ દિવસે ટ્રેક્ટર લઈ લીધા અને એની પછી અહીંયા કેટલા લોકો આવે ત્યાં તમને સમજાવવા માટે કે ભારતમાલા રોડ ઉપર ટ્રેક્ટર લઈ જઈ રહ્યા છે?
એ લોકો ચારે આવ્યા હતા.
ચાર લોકો. હા, શું તમે
હા, પટેલ રાકેશભાઈ ગાંડાભાઈ, સુરેશભાઈ ગોકળભાઈ રાઠોડ, વર્ધાભાઈ ઉર્ફે ધવલકુમાર, પ્રેમાભાઈ રાઠોડ અને ભાઈ હરેશભાઈ ગોકળભાઈ રાઠોડ, આ લોકો આવ્યા હતા સમજાવવા અમને કે આ રીતે તમે અમને સાધન લઈ આલો તો તમારા હપ્તા ભરીશું અને તમને મહિને ચાલીસ હજાર રૂપિયા આપશું.
હમ
આ રીતે કંઈ લઈ ગયા હતા.
એટલે તમારા ડોક્યુમેન્ટ ઉપર ટ્રેક્ટર ખરીદી લીધા?
હાજી, અમારા ડોક્યુમેન્ટ ઉપર લોન લેવડાવી, ચોલાવાળાને બોલાવી, એ લોકોએ ચોલાવાળાને બોલાવી અમારા ઘરે બોલાયા અને અમારા ઘરે મૂકી અને એ લોકોએ લોન કરાવી અને આ રીતે સાધન લઈ ગયા છે અમારું.
એટલે કેટલા સાધન હતા અંદાજે આમ ટ્રેક્ટર?
મારું મારો એક બોલેરો વત્તા અન્ય દસ ટ્રેક્ટર લઈ ગયા છે.
દસ ટ્રેક્ટર ને એક બોલેરો.
એક બોલેરો, હાજી.
તો આ અંગે હવે તમે કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવી?
અમે ભાભર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી નોંધાવી છે
ક્યારે નોંધાવી?
નવ તારીખે.
નવ તારીખે. શું રજૂઆત કરી?
રજૂઆત કરી કે સાહેબ, અમારા ઉપર ફ્રોડ થયું ફ્રોડ થયું છે, આ લોકોએ અમારા ઉપર ફ્રોડ કરીને ખોટી રીતે ટ્રેક્ટરને અમારો બોલેરો લઈ ગયા છે, તો આના વિરુદ્ધ કડક કાર્યવાહી કરી અને અમને ન્યાય અપાવો.
જી, હવે આગળ તમારે શું માગ છે?
અમારી માંગ એવી છે, આ લોકોને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ આ લોકો ઉપર અને અમને ન્યાય મળવો જોઈએ, એવી અમારી અપેક્ષા સરકાર પાસે અપેક્ષા છે.
કઈ કંપની લોન કરી? લોન કઈ કંપનીમાં કરી?
અમે ચોલા બેંકમાં, ચોલા ફાઇનાન્સ.
ચોલા ફાઇનાન્સ.
હા.
જે તો ચોક્કસથી અહીંયા તમે જે રીતે જોઈ શકો છો કે અહીંયા દસથી અગિયાર જેટલા ખેડૂતો સાથે છેતરપિંડી થઈ હોવાનો અહીંયાના ખેડૂતો આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે દસ જેટલા ખેડૂતોના અહીંયા ટ્રેક્ટર જે કંપની દ્વારા લઈ જવામાં આવે છે અને અહીંયા એક જે ખેડૂત છે એમનો બોલર લઈ જવામાં આવે છે. અહીંયા ચોલા ફાઇનાન્સ દ્વારા લોન કરાવી આપવામાં આવી હતી. તેમજ અહીંયા જે ખેડૂતો છે એમને કીધું હતું કે અહીંયા જે six lane Bharatmala road highway બની રહ્યો છે તે ખેડૂતો દ્વારા જે ભાભર પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધવામાં આવે છે અને એના ખેડૂતો એક જ માગ કરી રહ્યા છે કે અમારો જે જે ન્યાય છે એ ન્યાય આપવામાં આવે એવી એના ખેડૂતો માગ કરી રહ્યા છે. તો આ ખેડૂતોને ન્યાય આપવામાં આવશે તો આવશે ક્યારે? બનાસ તક હંમેશા ખેડૂતોની વારે જ રહ્યું છે, ત્યારે આ ખેડૂતોને ન્યાય આપવામાં આવે એવી એના Banas Tak news network દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે. કેમેરામેન હરેશ ઠાકોરની સાથે દેવરાજ ઠાકોર, Banas Tak news network, Bhabhar, Banaskantha.